મદ્રસા એ ફેઝાને અકબરનો બીજો વાર્ષિક જલસો યોજાયો દાવતે ઇસ્લામી ઇન્ડિયા સંચાલિત ફેઝાને સિદ્દીકે અકબરનો બીજો વાર્ષિક જલસો અમનોર ખાતે યોજાયો હતો જેમાં કાર્યક્રમની શરૂઆત તિલાવતથી કરવામાં આવી હતી આ જલસા માંગ સોળ બાળકોએ કુરાન શરીફ મુકમલ પૂર્ણ કરતા સખી દાતાઓ દ્વારા બાળકોને મેડલ ટ્રોફી તથા રોકડ ઇનામ તથા છ બાળકોને અજમેર શરીફની ટિકિટ આપી પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે દસ બાળકોએ જલસામાં ભાગ લીધો હતો જેમાં બાળકો દ્વારાનાથ શરીફ સવાલ જવાબ મુકામલા તકરીર સહિત માંગ વિવિધ કાર્યક્રમો કરી સૌની ઊગ ઉડાડી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા આ પ્રસંગે મક્કી ટીમ તથા મદની ટીમ વચ્ચે હરીફાઈ જામી હતી અહેમદ રઝા મદની એ સવાલ પૂછતા એક માર્કથી મક્કી ટીમ વિજય બની હતી આ પ્રસંગે બાળકોએ તકરીર માંગ જણાવ્યું કે રિશ્તેદારો સાથે પ્રેમથી રહો અને સમ કેળવો તમારી રોજી માંગ બરકત થશે આ મદ્રસા માંગ એકસો બાળકો અભ્યાસ કરે છે આ પ્રસંગે ઉપસ્થિત લોકોએ બાળકોને રોકડ રકમ આપી પ્રોત્સાહિત કર્યા હતા જેમાં આ વર્ષે સોળ બાળકો કુરાન શરીફ મુકમલ કરતા તેમને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે મોલાના અહેમદ રઝા તથા સમીર રતારી તથા નૌસાદ એ બાળકોને વિશેષ તાલીમ આપતા ત્રણેય મોલાનાને મેડલ તથા રોકડ રકમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જ્યારે કાર્યક્રમનું સફળ સંચાલન અહેમદ રજા મદનીએ કર્યું હતું જ્યારે કાર્યક્રમને સફળ બનાવવા રમઝાન અત્તારી રિયાઝ અત્તારી શહેબાજ અતારી નૂરઅલી તોશીફભાઈ હાજી ઝાકીરભાઈ ઇરફાનભાઈ ફેઝાનભાઈ હાજી રફીકભાઈએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો એહવાલ જમીલ મેમન દિસા ધ ન્યૂઝ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલને સબ્સ્ક્રાઈબ લાઈક કરો અને શેર કરો